હમણાં એક જણાને ભૂત વળગ્યું. કેવું ભૂત ખબર છે? એણે એની સ્પીચમાં વાત કરી કે રામચંદ્રજી માંસ ભક્ષણ કર-, કરતે ધ, जंगल में जब गया तब वहां कौन वनस्पति, वहां कौन वेजिटेरियन भोजन लाके देता था, वहां कहां से शाकाहारी भोजन मिलता था, जंगल में तो માંસ ભક્ષણ કરતે ધ. આવી એણે જાહેર સભામાં આખી દુનિયાની સામે વાત કરી. અને ભૂત વળગ્યું હશે તો જ બોલ્યો હશે ને ભાઈ, એની બુદ્ધિ ઉપર ભૂત સવાર થઈ ગયું હશે ને, એટલે શું બોલ્યો કાંઈ ભાન જ નહીં, શું બોલ્યો કાંઈ ખબર જ નહીં. ભગવાનને વિશે આવી વાતો કરનારા માણસો આ દુનિયામાં હોય છે. પણ વાલ્મીકી રામાયણમાં વાલ્મીકીજી આ વાત સ્પષ્ટ લખે છે. બહુ જાણીતો પ્રસંગ છે વાલ્મીકી રામાયણમાં સુંદરકાંડમાં છત્રીસમા અધ્યાયમાં એકત્રીસમો શ્લોક છે, જે સંવાદ માં સીતાજી અને હનુમાનજી વચ્ચેનો છે. સીતાજી હનુમાનજી જ્યારે અશોક વાટિકામાં મળ્યા છે, હનુમાનજી સીતાજીના દર્શન કર્યા છે અને બધી વાત કરી છે. સીતાજીએ પણ ભગવાન રામચંદ્રજીની સાર સંભાળ લીધી છે, પૂછપરછ કરી છે કે પ્રભુને કેમ છે, એ શું કરે છે, એની શું સ્થિતિ છે વગેરે સવાલો કર્યા છે. હનુમાનજી બધા જવાબ આપે છે અને એમાં હનુમાનજી માં સીતાજીને કહે છે કે માં, ન માંસમ રાઘવો ભુંક્તે ન ચૈવ મધુ સેવતે વન્યમ સુવિહિતમ નિત્યમ ભક્તમ અન્નાતિ પંચમમ. કે માં, રઘુવંશીમાં કોઈ પણ માંસ ભક્ષણ ક્યારેય કરતા નથી, ન ક્યારેય દારૂનું પાન કરતા, તો પછી આ તો સ્વયં ભગવાન છે, રામ તો સ્વયં પરમાત્મા છે, એ એવું તો ક્યાંથી ભોજન કરતા હોય? એ ઉપવાસ કરે છે, ચાર ચાર દિવસના ઉપવાસ કરે છે અને પાંચમા દિવસે શાસ્ત્રને અનુકૂળ છે, શાસ્ત્ર જેની પરમિશન આપે છે એવા શાસ્ત્ર વિહિત જંગલી ફળ મૂળ એનાથી પોતાનું ઉદર પૂર્તિ કરે છે. વન્યમ સુવિહિતમ નિત્યમ ભક્તમ, શું સુવિહિતમ, સારી રીતે નક્કી કરેલું શાસ્ત્રની મર્યાદામાં કે શું ખાવું શું ન ખાવું, જે ખાવા યોગ્ય છે શાસ્ત્ર જેની પરમિશન આપે છે એવી જંગલી ફળ મૂળ વનસ્પતિ પ્રભુ જમે છે. વાલ્મીકી રામાયણમાં વાલ્મીકી ઋષિ સ્પષ્ટતા લખે છે, હનુમાનજી મહારાજ બોલે છે. અને આ મહાશયને કોણ જાણે ક્યાંથી પકડાઈ ગયો, એ કે રામચંદ્રજી ક્યાં કરતા હતા?
ધીક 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 ધિકાર છે એવા માણસોની બુદ્ધિને, એની બુદ્ધિને ધિકાર છે. ખેર, એને પશ્ચાતાપ પણ પછી થયો હોય, કદાચ માફી પણ માગી હોય, આપણને ખબર નહીં. પણ હરિભક્તો, આ જ્યારે બુદ્ધિમાં ભૂત પ્રવેશે ત્યારે શું બોલે કાંઈ નક્કી નહીં. તમે બધાય જાણો છો, જેના શરીરમાં ભૂત પ્રવેશ કરે પછી બળ બુદ્ધિ એની નથી રહેતી, એલા ભૂતની એમાં આવી જાય છે, એની બોલી બદલી જાય છે, એનું વર્તન બદલી જાય છે, એમાં બળ વધી જાય છે. કારણ કારણ કે એના ઉપર ભૂતનું સામ્રાજ્ય છે. એ શરીરમાં રહેલા આત્મા ઉપર ભૂત પોતાનો કંટ્રોલ જમાવી દે છે અને પછી પોતાની શક્તિ એના પર થોપે છે અને પછી જે કાંઈ કરે એ બધું પેલું ભૂત કરે છે. એમ ક્યારેક ક્યારેક કોઈક માણસને ભૂત વળગ્યું હોય પછી શું બોલે એ કાંઈ નક્કી નહીં, એ કાંઈ ખબર નહીં શું બોલે. માટે શાસ્ત્રોમાંથી પણ શ્રેષ્ઠ વાત હોય, સર્વશ્રેષ્ઠ વાત હોય, એને સ્વીકારવી, એને પકડી લેવી એ આપણા હિતની છે, આપણા કલ્યાણની છે. અને એમાંથી આપણે આપણા કલ્યાણનું સાધન શોધી લેવું. આપણા જીવનું પરમ કલ્યાણ થાય એ એમાંથી પકડી લેવાય, બીજી માથાકૂટ કરવા જવાય નહીં.